માંગરોળના વેલાછા ખાતે આવેલ પ્રાચીન જોગેશ્વર મહાદેવ મંદિરે લઘુરુદ્ર મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. માંગરોળના વેલાછા ગામે આવેલ પ્રાચીન જોગેશ્વર મહાદેવ મંદિર ખાતે લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. કીમ નદીના કિનારે આવેલ આ પ્રાચીન જોગેશ્વર મહાદેવ મંદિરનું ધાર્મિક તેમજ ઐતિહાસિક મહત્વ છે. માન્યતા મુજબ જોગેશ્વર દાદા કળિયુગમાં સાક્ષાત બિરાજમાન છે. આ મંદિરમાં નાગેશ્વર અને હરેશ્વર મહાદેવ પણ બિરાજમાન છે. શ્રાવણ માસના અંતમાં અમાસના દિવસે ભૂદેવો દ્વારા આ લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિકો તેમજ શિવભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ભગવાન મહાદેવની આરાધના કરી હતી.
મારું નામ મુકુંદ પંડ્યા છે, લીંબાળા રહેવાસી છું. આજે અહીંયા દર વખતના નિયમ પ્રમાણે શ્રાવણ મહિનાના અંતના દિવસે આપણે જે શંકર દાદાનો જે લઘુરુદ્ર, જે શિવજીની કૃપા હરેક યજમાનો પર વરસે એ નિમિત્તે આજે લઘુરુદ્રનું આયોજન કરીએ છીએ. કારણ કે આજે જોગેશ્વર દાદા છે, નાગેશ્વર દાદા, હરિહરેશ્વર દાદા છે, એક પૌરાણિક કથાની સાથે જોડાયેલી છે. કથાની તો વાત કહું તો એ મુજબ કે આ અમારા જે જોગેશ્વર દાદા છે એકદમ જાગૃત દાદા છે. દાદાની કૃપાથી અહીંયા એટલા બધા લોકોના કામો થયા છે કે જેની કોઈ વાત પૂછવા લાયક નથી. એના કારણે દાદાની હરેક લોકો પર કૃપા વરસે એ માટે સહમિત્ર મંડળ સાથે અમે આજે જોગેશ્વર દાદાના લઘુરુદ્રનું આયોજન છે. ખૂબ મોટી સંખ્યામાં જે ભક્તો આવશે અને સાથે મહાપ્રસાદીનું પણ અહીંયા આપણે આયોજન રાખેલ છે, જેથી કરીને ભક્તો શ્રાવણ મહિનાના અંત દિવસે મહાપ્રસાદીનું આયોજન લઈ શકે.
મારું નામ ધર્મેન્દ્ર કુમાર દિનેશચંદ્ર ભટ્ટ છે અને આજથી લગભગ બે હજાર સોળથી અત્યાર સુધી અમે દર વર્ષે શ્રાવણ મહિનાની અમાસના દિવસે વેલાછા મુકામે તાપ કીમ નદીના કિનારે જોગેશ્વર મહાદેવના મંદિરે હોમાત્મક લઘુરુદ્રનું આયોજન અમે વિશ્વની શાંતિ માટે અને દેશની શાંતિ માટે અમે કરીએ છીએ, જેની અંદર નાનાથી માંડીને મોટા માણસોનો સહકાર મળે છે અને આ યજ્ઞનું આયોજન કરીએ છીએ અને આ યજ્ઞની અંદર દરેક વ્યક્તિ દર વર્ષે લાભ લે એવી અમે અભિલાષા રાખીએ છીએ.
Nirmal Patel, S twenty four news, Mangrol.